અને મેં બપ્પા એકવાર એ ચેતક
ભલે
ચૂકતો નહીં તારા ડાબલાની માલિપા હિન્દુત્વની પાતશાહી છે ભલા માણસ, ચૂકતો નહીં ચેતક. હાથ નાખી નહીં કહી શકે ભલા માણસ.
ક્યાં બાત.
પપ્પા કઈ બોલાવ્યો અને મેં બપ્પા એકવાર એ ચેતક મેં મારી જિંદગીની માલિપા ફક્ત બે જણાને બાપ કીધા છે, એક જેને મને જન્મ આપ્યો છે અને એક હુરટ નારાયણ. આજ તને બાપ કહું છું.
એકો સુરેણમ પાદાક્રાંતમ હે.
પણ આયા તો ઓલા કઈ ધારાઈ ધરા ને પરાઈ પરા ખીલા ખોડિયા જાન મેદાનમાં ભલા માણસ. અરે પપ્પા કઈ બોલાવ્યો અને મેં પપ્પા એકવાર એ રાજપૂતની પીછી કેવી આવેલી હશે એ તો ખાલી વિચારો કે રાણા અહીંયા કાંઈ હરેશ મામા એકલા જ કઈ લડવા ગયા નહીં હોય ને, એની આગળના બધા. જયમાલ યહાં પર સબ બેઠે હૈ ગદ્દાર લાર ખાને કે લીએ. ઈ નો કરી શકાય. તમે સારામાં સારા મોટા મોટા બિઝનેસમેન બની શકો. લખી રાખી લખી લેજો, હરેશ મામા સારામાં સારા બિઝનેસમેન નહીં તમે શકો, પણ એમાં વાંય બા સાહેબ નો લખાવી શકો, ઈ નો આવે, ઈ ખોટી વાત. તમારે એફિડેવિટ કરાવી શકો તમે, બાપુ નો બોલાવી શકો તમે, ઈ નો થાય. અહીંથી ચાક છે ને એના જ માટે મરવાનું છે, બાકી બોલવાનું નથી થતું. હા, ઘણા ચડ્યા છે તો એને મુબારક આપા, પણ આ એમાં જ જીવવાનું છે, એટલે ઓલાને કહેવું પડ્યું.